અકસ્માતના પગલે આસપાસમાં લોકો દોડી આવ્યા હતા અને વાતાવરણ તપાસમાં પિકઅપ ચાલકની ની બેદરકારીના કારણે આ ઉનાળા સર્જાય હોવાનું બહાર આવી છે લીંબોઈ ગામની બે મહિલાઓના એક સાથે મોત થતા સમગ્ર ગામમાં શોક વાપી ગયો છે અને મૃતક પરિવારજનો આકંદ જોવા મળી રહ્યો છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી બોક્સ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાની